મહેસાણા, ત્રેવીસ મે ધરોઈ ડેમ ખાતે એડવેન્ચર ફેસ્ટનો શુભારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શુભારંભ. ધરોઈ ડેમ આયોજિત એડવેન્ચર ફેસ્ટ પિસ્તાલીસ દિવસ સુધી ચાલુ રહેશે. પર્યટકો જમીન, પાણી અને આકાશમાં આનંદ માણી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે દસથી વધુ એક્ટિવિટી અને સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણી શકશે. Power boat, paragliding, paramotoring, rock climbing, bouldering, trekking, hiking trails સહિત અનેક પ્રવૃત્તિઓનો લાભ લઈ શકશે. વેકેશનમાં ગુજરાતીઓ આનંદ માણી શકે તે માટે કરાયું ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજન. ધરોઈ ડેમ ખાતે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે, જેની અંદર અલગ અલગ કેટેગરીમાં પર્યટકો અહીં ટેન્ટ સિટીનો માણી શકશે આનંદ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અમિતભાઈ, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર. આવનારી તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત ધરોઈ વોટર ફેસ્ટિવલ બે હજાર પચીસ માટે માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે વોટર સ્પોર્ટ એક્ટિવિટીનું લોકાર્પણ અને શરૂઆત થઈ રહી છે, જે અંતર્ગત માન્ય મુખ્યમંત્રી શ્રી ધરોઈ ખાતે પધારવાના છે.
સર, આનાથી આને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
ધરોઈ પ્રદેશ વિસ્તારને ટુરિસ્ટ પ્લેસ તરીકે વિકસિત કરવા માટે સરકાર અત્યારે જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે અન્વયે ગુજરાતના અને ઇન્ટરનેશનલ કે દેશ કક્ષાએથી ટુરિસ્ટો અહીંયા આકર્ષિત થાય અને અહીંની કુદરતી સૌંદર્ય અને અહીંયા ડેવલપ થવાવાળું ટુરિઝમ પ્લેસને સમજી શકે અને મજા માણવી શકે તેની શરૂઆત પેટે આ ધરોઈ ફેસ્ટિવલ, ધરોઈ ટુરિઝમ ફેસ્ટિવલની શરૂઆત થઈ રહી છે. ધરોઈ રિજન ડેવલપમેન્ટ પ્રોજેક્ટથી ઉત્તર ગુજરાતના તમામ પ્રવાસન સ્થળોનું કનેક્ટ થવાથી તમામ પ્રવાસન સ્થળોને ફાયદો થશે. અહીંયા રહેવાની, ફરવા માટેની, એડવેન્ચર એક્ટિવિટીની તમામ સુવિધાઓ પ્રોવાઈડ કરવાની છે. પાર્કિંગ વ્યવસ્થા તેમજ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમામ પ્રોવાઈડ થશે, જેથી કરીને આજુબાજુના વિસ્તારને રોજગારી અને અન્ય તકો મળશે.